લખતર બ્રહ્મપોળ વિસ્તારમાં બિનઝેરી બ્લેક ધામણ સર્પ નીકળતા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધામણ બ્લેક અને યલો એમ બે પ્રકારની હોય છે. બ્લેક શાંત હોય છે ત્યારે યલો ધામણ ઉગ્ર સ્વભાવની હોય છે. લખતર ગામમાં ઝેરી બિનઝેરી સર્પ નીકળવાનો સિલસિલો યથાવત છે. લખતર ગામ સહિત બહારના પરા વિસ્તાર, કેનાલ બસસ્ટેન્ડ સહિતના વિસ્તારમાં અવારનવાર સર્પ નીકળવાના બનાવ બની રહ્યા છે. કચ્છ સૌરાષ્ટ્રમાં કોબ્રા સાપ વધુ પ્રમાણમાં રહેતા હોવાથી નેવું ટકાથી વધારે સાપ કોબ્રા સર્પ નીકળે છે. કોબ્રા સાપ હિન્દુ ધર્મમાં પૂજનીય ગણાય છે, ત્યારે ભારત દેશમાં જોવા મળતા ઝેરી સર્પમાં કોબ્રા સર્પ મુખ્ય સર્પમાંથી એક છે. લખતર ગામમાં છેલ્લા બે મહિનામાં આશરે સાઠ જેટલા સર્પ નીકળવાના બનાવ બન્યા પામ્યા છે, ત્યારે તેમાંથી નેવું ટકા કોબ્રા સર્પ નીકળ્યા હતા. દસ ટકામાં અજગર ધૂધરી રૂપ સુંદરી રેટ સ્નેક એટલે ઉંદર ખાવ સર્પ જે ધામણ તરીકે ઓળખાય છે. આજે લખતર બ્રહ્મપોળ વિસ્તારમાં બિનઝેરી બ્લેક ધામણ સર્પ નીકળ્યો હતો. બ્લેક ધામણને Lakhtar wild life member Vijay Joshi દ્વારા રેસ્ક્યુ કરી લખતર ગામ બહાર ખુલ્લી જગ્યામાં સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો.